2023નો છેલ્લો દિવસ એટલે 31 ડિસેમ્બર. આ દિવસે રાત્રિના 12 કલાકે વર્ષ બદલાતું હોય લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળતો હોય છે. વર્ષની અંતિમ રાત્રિ તેમજ નવા વર્ષના આગમનને માણવા લોકો વિવિધ પ્રકારની પાર્ટીઓનું આયોજન કરી ઉત્સાહ મનાવતા હોય છે. આવી પાર્ટીઓમાં માદક દ્રવ્યોની હેરાફેરીની સંભાવનાઓને લઈ બનાસકાંઠા પોલીસ સતર્ક બની છે. હાલ અંબાજી નજીક આવેલી ગુજરાત રાજસ્થાનની આંતરરાજ્ય સરહદ ઉપરની છાપરી ચેકપોસ્ટ ઉપર અંબાજી પોલીસ દ્વારા ખાસ તપાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશતા નાના મોટા અનેક શંકાસ્પદ વાહનોની પોલીસ દ્વારા તપાસ કરાઈ રહી છે. માદક દ્રવ્યોની હેરાફેરી ન થાય તે માટે સંપૂર્ણ તકેદારીના પગલાં લેવાઈ રહ્યા છે, જેમાં ખાનગી લક્ઝરી સહિતના તમામ વાહનોની તપાસ હાથ ધરાઈ છે. ત્યારે આ તપાસ કામગીરીમાં હજુ સુધી કોઈપણ જાતના માદક દ્રવ્યો કે ગેરકાયદેસર સાધન સામગ્રી મળી આવેલ નથી તેવું ફરજ ઉપરના પોલીસ કર્મીએ જણાવ્યું હતું.
આગામી 31 ડિસેમ્બર આવી રહેલ હોય અને આ બોર્ડર ગુજરાતને રાજસ્થાનને જોડતી હોય, જેથી આ ચેકિંગ નશીલા પદાર્થ ગુજરાતમાં ના પ્રવેશે એ અનુસંધાને ચાલુ હોય છે.
અત્યાર સુધી મળી આવેલ છે ખરા?
નહીં, અત્યાર સુધી કંઈ ચેકિંગ સતત ચાલુ છે. અમારી સાથે હથિયારી જવાનો પણ સાથે ચાલુ જ છે ચેકિંગમાં, પરંતુ કંઈ ચીજ વસ્તુ મળી આવેલ નથી.
31 ડિસેમ્બર પૂર્વે અંબાજી પોલીસ દ્વારા છાપરી બોર્ડર ચેકપોસ્ટ ઉપર હાથ ધરાયેલ વાહન ચકાસણી ઝુંબેશને વાહન ચાલકો પણ આવકારી રહ્યા છે.